ખેડા જિલ્લાના બધા પ્રજાજનોથી મારી આગ્રહપૂર્ણ વિનંતી છે કે આપણા જિલ્લામાં વણાકબોરી વિયરથી રાત્રે 11:30 વાગ્યાની આજુબાજુ આશરે 3.5 લાખ ક્યુસેક પાણી મહી નદીમાં છોડવામાં આવે છે. એના લીધે ઠાસરા અને ગલતેશ્વરના મહી નદીના જે કિનારેના ગામો છે એના બધા રહેવાસીઓથી હું વિનંતી કરું છું કે જ્યાં સુધી આ પાણી છોડવામાં આવી રહ્યા છે તો નીચાણવાળા વિસ્તારમાં તમે લોકો ખેતરમાં અથવા નદી કિનારે જવાનું ટાળો અને જે નીચાણના વિસ્તારો છે એને ઇવેક્યુએશનની પ્રક્રિયા અમે હાથ ધરી છે, આમાં તમે મદદરૂપ બનો અને આપણે કોઈ પણ જનહાનિ, ધનહાનિ, પશુહાનિ આ દરમિયાન આપણા જિલ્લામાં ના થાય એ આપણી સંયુક્ત જવાબદારી છે. વહીવટીતંત્ર આમાં તમારા સાથે ઊભા છે અને પોલીસ તંત્ર પણ આ કામગીરીમાં જોડાયા છે.